નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે ભીખાભાઈ બારડ અને મિત્રો હું એક સંસ્થા જોડે કામ કરું છું જેમનું નામ છે ટીમેક્સ રિટેલ લિમિટેડ. મિત્રો, આમ જોઈએ તો સંસ્થા ઘણા બધા અલગ અલગ સેક્ટરોની અંદર કામ કરે છે, પરંતુ એમાંનો એક સેક્ટર છે ઓર્ગેનિક ફાર્મિંગ. અને મિત્રો, ઓર્ગેનિક ફાર્મિંગની અમારી પાસે આખી રેન્જ અવેલેબલ છે. જો કોઈ લોકોને ઓર્ગેનિક ખેતી કરવી હોય તો 100% તમે મારો કોન્ટેક કરી શકો છો. પરંતુ મિત્રો, મારે જે આજે વાત કરવી છે કે એમની જે સેક્ટર છે ઓર્ગેનિક ફાર્મિંગ અને એમની અમારી પાસે 4 પ્રોડક્ટ્સ છે. એક છે stick and spread, neem oil, વૃદ્ધિવિટા અને ભૂમિવિટા અને બાયો 60. આ ચારે ચાર પ્રોડક્ટ્સનું એક જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે એક ખેડૂત મિત્રને. તો આપણે એમને જ પૂછીએ કે એમને કેવું રિઝલ્ટ મળ્યું છે. સૌથી પહેલાં તો જય ગુરુદેવ. તમારું નામ અને ગામનું નામ?
રાઠોડ મહેશ, ગામ સુલતાનપુર.
મિત્રો, મહેશભાઈ રાઠોડ કે જેઓ માંગરોળ તાલુકાના સુલતાનપુર ગામના પ્રગતિશીલ ખેડૂત છે. હવે મહેશભાઈ, તમે જીરાનું વાવેતર કેટલો સમયથી કરો છો?
હા, આ વર્ષે પહેલી વખત વાવેતર કર્યું છે જીરાનું.
બરાબર છે,
પહેલા વાવતા પણ અત્યારે વાવેતર નથી કરતા જીરાનું.
બરાબર છે. તો મહેશભાઈએ જીરાનું વાવેતર કર્યું છે. હવે મહેશભાઈ, તમે જીરાની અંદર આ બધી પ્રોડક્ટ્સનો કેટલી વખત કેટલા રાઉન્ડ માર્યા છે?
2 રાઉન્ડ મારેલા છે.
બરાબર છે. તો વૃદ્ધિવિટા, ભૂમિવિટા, stick and spread, neem oil અને બાયો 60, આ બંને બધી વસ્તુના બે બે રાઉન્ડ માર્યા છે.
હા,
હવે મહેશભાઈ, તમને આમનું રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ બહુ સારામાં સારું છે અને જીરાનો ગ્રોથ પણ બહુ સારામાં સારો હતો.
બરાબર છે, બરાબર છે. અને ફાલમાં કેવું છે?
ફાલમાં પણ એકદમ બહુ સુપર છે.
ખેડૂત મિત્રો, તમે પણ જોઈ શકો છો જીરાની લંબાઈ, સાઇઝ અને એનું ફ્લાવરિંગ.